અંતે પોરબંદર જિલ્લા ઉપર મેઘરાજા મહેરબાન થયા છે. શનિવારે શરૂ થયેલી મેઘસવારી આજે સોમવારે પણ જોવા મળી હતી. રવિવારે દિવસભર જિલ્લાભરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ઝાપટા પડ્યા હતા, પરંતુ રવિવારની રાત્રિના મેઘરાજા ઓળઘોળ થયા હોય તેમ સાર્વત્રિક 2થી 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ખાસ કરીને કુતિયાણાની જો વાત કરીએ તો રાત્રિના સમયે ધોધમાર વરસાદ પડ્યો હતો. સવાર સુધીમાં 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ આજે સોમવારે સવારથી લઈને બપોર સુધીમાં વધુ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે નદીઓ અને વોકળામાં પાણી આવ્યા હતા. તો જૂનાગઢ જવાનો જે રસ્તો છે ચૌટા વાઘથી સરાડિયા તરફ, તેમની ઉપર દૂધી નદીનું પાણી ફરી વળ્યું હતું, જેને કારણે આ રસ્તો હાલ બંધ છે. કુતિયાણા તાલુકામાં 8 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા હતા. પોરબંદર શહેરની જો વાત કરીએ તો પોરબંદર શહેરમાં રવિવારે રાત્રિના સમયે ધીમી ધારે વરસાદ પડ્યો હતો અને સોમવારે બપોર સુધીમાં 2થી 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો બરડા પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. અહીંયા 2થી 3 ઇંચ જેટલો વરસાદ પડતા વોકળાઓ છલકાઈ ઉઠ્યા હતા. આપ જોઈ શકો છો કે જે રીતે વાડી ખેતરોના પાણી છે વોકળામાં થઈને જઈ રહ્યા છે, દ્રશ્યો આપની સામે છે. બરડા પંથક ઉપર સતત વરસાદ પડી રહ્યો છે. જે લોકોએ વાવણી કરી દીધી તેમના માટે આ વરસાદ કાચા સોનારૂપ છે અને હજુ જે વિસ્તારમાં વાવણી બાકી છે ત્યાં હવે ખેડૂતો વાવણી કરશે. સામાન્ય રીતે પોરબંદર જિલ્લામાં મોટાભાગના જે વિસ્તારો છે તેમાં વરસાદ થયો છે. રાણાવાવ તાલુકામાં અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ 3થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. માધુપુર ઘેડ પંથકમાં પણ મેઘરાજાની કૃપા જોવા મળી રહી છે. આમ જોઈએ તો પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે. 2થી 8 જેટલો વરસાદ પડી જતા લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. તો બીજી તરફ છેલ્લા 2 માસથી જે અસહ્ય ઉકળાટ હતો તેનાથી પણ લોકોએ રાહત અનુભવી છે અને વાતાવરણમાં ઠંડક વરસી ગઈ છે. પોરબંદર જિલ્લામાં જે રીતની વાત કરીએ તો વરસાદનું જે આગમન થયું છે અને સારો વરસાદ થતાં હવે લોકોની પણ ચિંતા ટળી છે અને ખાસ કરીને જગતના તાતના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે.